હા.
અંદર ચેક કરેલો દાગીના બાગીના કા દરવાજો તૂટી ગયેલો, મને નવું લાગે.
ઓવે, હેડો ને જોઈ લઈએ.
એના તો શું હોય?
લે આ બધી બહાર કરી ક્યાં હેર્યા?
કોઈ ના એ તો કહું.
પણ પેલા દાગીના ખુશ આ ડબ્બો તો પડ્યો છે, એમનેમ જ પડ્યો.
ચાલો મિલા એવું
તો કોણ જોઈ લે તો હા, વતન તો લાગતું નહીં.
એ
આ દાગીના જ લઈ લ્યો. દાગીના લઈને આગળ જતા રહ્યા. ડબ્બો એમને મેલ દીધો છે.
કાઠી ઈ જ કરી.
તાણ એટલે હોય જોઈએ તો આખા હોય તો કોઈ
તમે પેલું ઓલો બાજુ ગોદડો મિલા તઈ.
પણ હોય મેળો પણ તાર તિજોરી તો ફેંદે, તિજોરી જઈને ફેંદી જશે.
એટલે ભાઈ ના મિલાય યાર.
ઓય બરોબર, પણ તિજોરી ફેંદી છે. આ તો શું કહે છે, રાત દસ પડે હોય ને લાગી ગયું હોય કે ના હોય સારું વસ્તુ પર.
એટલે કો- કો- કોઈ તો બીજી જગ્યાએ મેલા આ ખોના બેના તિજોરી બીજોરી ઓય મેલા એકડો.
ના બરોબર.
તિજોરી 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 હજી તમે તમે ભૂલી ગયા હશે પેલો ચક કાઢીને ડબ્બામાં અલગ મૂક્યા હશે.
જોવાનું તો કોઈ હા પણ તિજોરી વખાતી નહીં એટલે તિજોરી નતો મેં લઈ.
એટલે ફાઇનલ તમે ડબ્બો એમની ખાલી મૂક્યો હોય.
હા.
હા, ડબ્બો ફાઇનલ તમે ખાલી મૂકી દો હોય પણ તમને શું યાર હાલ બી દાગીના મૂક્યા ને તમે યાર.
તો ખાલી નહીં મેં. એટલે દા- દાગીના અંદર ઈ ઈમ જ મેલે હતા, એકન જ મેલે તમે.
હા,
ઓમાં તો લોક નહીં એટલે ડાયરેક્ટ ફૂલ જ અને મળી જતો.
હા ઠીક. તમે કોઈને કીધું તું ખરા દાગીના લાગે
તો ના, કોઈને નહીં કીધું. આપણે બે દાળ જોતા હતા ને કોક વાપરી ગયેલું હોય તેમાં હું તમને કહેતો તો કોઈ અંદર આવતા રહો, અંદર જોઈ લઈએ. પણ તમે મોન્યા નહીં.
તો બહાર પાસ કરીએ ગમે
આપણે જોઈએ હવે આગળ કોઈ હોય તો.
એવા એ જ થા ને.
હમ
તમારે તો પેલો શું કરશો લગન આવીને કરે હે.
એ તો કરશું. ભોગી તો લેવું.
બેહા હોય તો જાઓ
પણ બેહું નહીં, પેલા જોઈએ આવીએ પેલા જઈને.
તો ગોતવા જાહો યાર, પેલા કોક વિચારો આમ હવે થોડું.
હવે વિચારું કશું નહીં. હા, આપણે પેલા જોતા આવીએ, વિચારું શું કરશું?
તમે યાર તો જાઓ આપણે ગામમાં હિતા ગામમાં એમ તો કોક ગામમાં કોઈ હમું થયું નહીં આપણે.
હું અહીં તો આયા, આપણા વાસા જઈએ. કોઈ હોય તો. કોઈ નહીં થતું. હું પણ હોય જઈએ હો.
હા તમે યાર હળગાવશો ને યાર રસ્તામાં કોક યાર બળશે બચારું યાર. તમે આ હળગાવી મેલો ની આ ઈટું બીટું આડી કરી નાખી.
નહીં બરોબર.
આ ચોક તાપા જ બેહી રહેલો તાણ લાગો આપણે ગયેલો હો, આપણે જોયું નહીં.
ભાઈ જ ને.
આ ગામમાં વાળો કોકના દેશી ખરા કરવાનું પડે ને કર. પતી ગયું પછી. શું કરશે તો ભાવ?
જોઈએ આગળ હેલો.
ગમે તે કરીને ગામમાં જઈને ગમે તે કોક કરવું પડશે હો ને. તમારે તો જબરી કાઠી કરી હે.
હું બધાયનું હમ કરી આલું તો મારું નહીં કરું?
એક વાત કહું, ગામમાં જઈને એટલે યાર સાચી રહી યાર, ભજનમાં જઈને આયા એટલે યાર.
હેડો ને જલ્દી હેડો. પણ થાકી રે, વાત સાચી તમારી, પણ જાવ તો પડશે ને જલ્દી, તો કોઈક મળે આપણને, કશું કોઈ મળશે નહીં.
એ તો વાત સાચી, જવું પડશે. એક વાત કહું, મને એક માણસ ઉપર શક
હા. કના?
હે ખબર આપડા સંજુબા નહીં જ્યાં હમણાં હું આવતો હતો ને તારા બાઈક બેસી રહ્યા હતા.
હા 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 પણ ના એ તો બધું છે એમને મેં લીધી.
એ તો મને ખબર, મેં લીધું, પણ મેં કીધું કે ભજનમાં નહીં આવું, તે ના આયા ભજનમાં, કે મારે કોમ હા કે હું જ ને જાણે એવું કીધું.
હમ હમ એ તો થાકી જશે એવું કહેતા હતા. એ એક કામ પછી પૂછતા જોઈએ.
હું પૂછવા નહીં જાઉં
ના યાર, આપણે વર્તે પૂછી લઈએ એમ.
વળતે પહા જઈને આવશું ને પહા પૂછવા જાઉં.
તો વાત સાચી તમારી, પણ તોકન કોક તો આજે આપણને કોઈ મળે તો એમ કહું હું.
અને આરે હશે તો
પાયરા નહીં હોય તો આપણને તોકન કોઈ હશે તો જતું રહે.
એ વાત તો સાચી, પણ હવે એમ
તો પછી તાન પેલા આપણે કઈ જોતા એમ પછી પૂછતા કોઈ હારા તો ચોકન નાખી જાણે એમ કે મને.
આપડે ગામમાં જા છું કઈ દાગીના લઈને ચોર દોડતો શી કે?
આ તો તો જોતો હોય ગમું બહેનીને જેવું હોય કે હવે કોઈ નહીં આવે એમ.
એટલે યાર તે ખુલ્લામાં તો કોઈ બેહ અત્યારે રાતનું ચોર ને કોઈ મગજ હોય, પછી ચોરવા વાળો હોય એને મગજ હોય.
વાત સાચી તમારી, વાત સાચી તમારી, પણ ઈકણ આ તો હું કે હવે રાત મોડી થઈ જાય એટલે કે કોઈ આવશે નહીં, એટલે કે પેલા જોઈ લઉં.
આપણે મને બીક લાગે
શેની બીક લાગે?
ગામમાં યાર, અંધારું કેવું હોય, બીક લાગે પછી
કશું નહીં તો એવું.
કોઈ જાગતું નહીં જો ચકડું જે ફરક
પણ હું નહીં અંગાત.
ખરેખર
હવે હેલો, મને જ નહીં લાગતી બીક.
મને બીક લાગે આપણો
એટલે તમને હું બીક લાગે? હું નહીં અંગાત, તમે તમારા જોડે રહેજો.
ખરેખર ના તો બરોબર, તો આવ તમે જતા હોય તો આવતો.
હવે હેલો. હા કશો વાંધો નહીં, હેલો. એને તો આપણે વર્તે પૂછી લેવું કહીએ તો ગોમના તોય જહા નહીં.
હા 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 મમ્મુ મારી જબરી લાઈટ અત્યારથી ચાલુ ને ચાલુ રાખે બોલો યાર માણસો એટલે.
બરોબર રાખી પડે એ બરોબર. એકલો મોણા આવે ને બીવાય નહીં તમારે જેવો.
એક વાત કહું,
એટલે આ પણ કોઈ હોય તો યાર ચાર રસ્તા પર જવા જકન જ્યાં છે યાર.
તમે ગામમાં રસ્તો ખબર નહીં?
વાત સાચી, પણ ચાર રસ્તા પર હવે ચી બાજુ ગયો છે?
એ વાત તો સાચી.
હા એક કામ કરો, તમે આમ જોવા જો, હું આમ જોવા જાઉં.
ના
કેમ કે આ બાજુ અંધારું એટલે હું જતા હોઉં અને આ બાજુ અજવાળું એટલે તમને બીક નહીં લાગે.
અરે આજુબાજુ યાર આપણને આ આ વાગરનું બીક ના લાગે મને કહું
તો હમણાં જ ક્યાં કે બીક લાગે?
તો ખાલી કહેવાનું હોય લાઈન તો બંકો હારે.
હા તો તમે આમ જો, હું આમ જો.
અત્યારે આપણે આમ જઈએ જો તમે
હા કશો વાંધો નહીં. હોય ખાલી રિંગ મારજો.
લાગે તો હવે બીક, પણ હવે કેવું કુ ના ત્યાં જાવ નહીં તો શાંતિ જઈને બેસી જવું. હો ગોતતા ગોતવા દો.
એ ગોમના સોંપ્યા ગયો પણ કોઈ દેખાતું હ નહીં. હવે પાછું ઘરે જવું પડશે. હા તો પાછા ઘરે જવું. દુકાન કોઈ રસ્તામાં દેખાય તો આ ઠીક નક્કી.
લે આ દોરબાના ચોર ના ગોળ ચોહી આવે શિખર અત્યારે ઊંઘવા જતા નહીં, હેરાન કરવા લાયક તો ભજનમાં જઈને આઈને થાચી રહ્યો અને શિખર ભાગવામાં ગોતવા લઈને આવ્યો બધા તે ઠકાણું પડતું નહીં. ગોતું જ ગોતો જ નકર કોઈ નહીં તો કેમ ના ભાઈ અમે દાગીના બહુ વતા વતા કરતા હતા મને કે તમારા કોમ નહીં નું આમ ને તેમ ને, એટલે હો લઈ ગયા આમ તો સારું કર્યું હો જે કર્યું એ. પણ હવે શિખર કેટલા રહ્યા? અરે મને બીક લાગે તો બેહવું પડશે હોય.
તારું કૂતરો હે મારું કઈડા ના.
એ તમે ચમ ઓય બેસી જાઓ?
એટલે યાર ગોતી ના યાર, તમે તે દેખાણા નહીં યાર. હું તો આમ ફરી આમ ફરી નીકળ આવ્યો તો મારે લેવા નહીં
તો એ છે તો તો જઈને આવ્યો તોય ના મળે.
સીધો એના મળે યાર. હું તો હું એ ગોતી ગોતી થાક્યો તો
મળ્યા જ નહીં, શું કરું? એવું? અરે આપણે પેલા પૂછતા
કોને પૂછો?
પેલા સંજુભાઈ તમે કહેતા હતા.
એ નહીં તો તમે ઓમ તો ગયેલા
હા, હોગવા જતો બધે ખૂને ખૂને હોગી ના પણ ના દેખાય.
એ ખૂણામાં તો ના હંતાઈ રહ્યો હોય કોઈ તમે યાર.
અરે હંતાઈ રે પેલું ખૂનામ તમ તો પછી
એ વાત તો સાચી. હું કેટલું ફરક ખબર તમારે તો બાજી જ નહીં તો તમારા કરતા તો હું વધારે રખડ્યો યાર.
હા એવું. હા હા તો મને તો એવું લાગતું જ નહીં.
શું નહીં લાગતું? લે તમે મને લાગતું નહીં યાર, હું થાકી રહ્યો યાર, બોલે એવું નહીં ખરેખર.
એવું.
પણ આ તો કાઢ થઈને બોલું.
હમ. અરે હેડો આપણે પેલા સંજુભાઈ પૂછતા કરી
સંજુબાન હવે સંજુબાન કહેતા આવું
દાઉદ પડશે ને.
આમ તો મને એમના ઉપર વેમ તો કહે હો.
હમ.
હાલો જઈએ એમના ઘરે હાલો.
બહુ કાફી ભરાઈ રહ્યા તમે.
દુર્વા શું કરશે એમને ઘરે જઈને ગમે તે કરી મને લાગે શક એના ઉપર, એટલે બને તો હોદી હવા તો એરા જ જુઓ.
ના ના હા એટલે પૂછીએ જ ખરી.
હવે એ તો પછી કન જઈને કરીએ બધું બરોબર.
હવ હવ હમ.
હોય ના જવાય તો આણંદ.
એ જગાડશું ઊંઘમાં હી.
એ વાત તો સાચી.
હા
અમે એમને કોમ એવા હે એટલે એરા ઊંઘાતા ના જાગતા જ હોય.
હા તો પછી
અરે વાત સારું એરા એ તો કરી જ ચોય ના જાય.
તો કપા
એટલે સંજુભા, એ સંજુભા, એટલે સંજુભા, એ સંજુભા, એટલે આવા
સંજુભા
શું
એટલે તારો કાકો તો હ પેલા મોટું ધોઈ મોટું ધોઈ પેલા રેડિયો એ ઉઠ્યું
તો ઊંઘી જતા કે તમારે અમે રખડતા નહીં પણ
રખડાય એટલે રખડવા ને કોઈ ના રખડો. અમે તું તાર કાકો ખબર ને ગામમાં ફેમસ હો એટલે અમે તાર ઘરે આયા હો.
વાહ કોમ અડધી રાત ના હોય પછી કે ઊંઘવા દેતા નહીં લ્યો.
તાણ
તો મારી વાતો કરો તો પણ તારે
વાતો તાર કાકો થઈ ગયો
તો આ કાકાને બોલાય ને.
એ ઊંઘી ગયા તારે એમને પોતા ના ઉઠાડવા અમે
એટલે ચોકન નોકરી કરવા જાય તાર કાકો તે ઊંઘાડી દીધા વહેલા વહેલા.
તો ઊંઘી જાય પણ અત્યારે રાતના થોડું ઉઠવાનું હતા છે.
એટલે શું યાર તું યાર
એ રાતના નહીં ઉઠતા પણ
એટલે આખું ના બકરીઓ
હું તો નહીં લ્યો.
એટલે ભાઈ ને હેરો ની યાર
બસ તમારી ઊંઘ ચેવી હ?
હું થયું?
તમારી ઊંઘ ચેવી ગયો?
તો હું અડધી રાતે આગેવાન હોય આયા.
તમારે જાગવાનો ધંધો ને તમે હુઈ રહો યાર.
કનો ધંધો?
તમારો.
શું શું થયું એટલે તમારે?
હા
શું થયું?
દાગીના બાગીના ચોરી ચોરી પાછા ઘરમાં હંતે જો
શું થયું એટલે મારા દાગીના ચોરેલા.
અમારા દાગીના ચોરવાનું તો અમારે શું લેવા દે?
પાકે ઉઠ્યું.
અમે તો અંદર ઊંઘી ગયા હતા.
ઊંઘી જતા વાત સાચી છે, પણ તમારું કોમ જ આવી હોત તો પછી અમે તો તમારા ઘરે જઈએ ને પેલા.
પણ તમે જોયા વગર આરોપ નાખો આગેવાનો એટલે ગોમના, એટલે શું થઈ ગયું?
પણ તમે કેટલી વખત ચોરી પકડાના કયો?
તમે અમને જોયા હતા
એ એ
હા,
હતા જોયા ભલે
એ બોલવાનું નહીં આવતું.
તો ભાઈ
તારા તો બોલવા નહીં, મગર મોટા હતા નહીં બોલવા, તારો અમે કશું લેવા દેવા નહીં.
એ
અને આગેવાન તમે અમને જોયા હતા લઈ જતા તમારા ઘરે
હમ
લે એ એ
દાગીના?
એટલે જોયા નહીં પણ
તો પછી તમે
એ એ અમ ના પેલા એ
પેલો
તો પછી તમે ડાયરેક્ટ જ ના અમારા ઉપર આરોપ નાખ્યો કે તમે લઈ ગયા હો કે દાગીના.
તમારા ઉપર જ આરોપ નાખું ને તમે જ પકડાના કેટલી વખત ચોરી.
પણ પકડો ના પેલા ને. અત્યારે તમે વાપર્યા આ ચાર વડે એમાં નોમની શાંતિ હે ને, ચાર વડે એમાં નોમની શાંતિ હે ને, તો ચાર વડે અમે ત્રણ ચોરી કરી હે.
હા વાહ, પણ આ તો એવું ભાઈ લાલચ બોરી બોલા ખબર ને તમે ડાયરેક્ટ જોઈ જો દાગીના તો લાવે કે આટલી વખત ચોરી કરી લઈએ કે તો એમ ખબર પડવાની હે.
પણ અમે પણ અમે ચોકન છો હતા હાજરમાં હતા કોઈ? અને તમે ચાણ તમારા દાગીના ચાણ ચોડાના શું હતું અમને તો કશું ખબર નહીં.
તમને એક વાત કહું, હું અહીં નીકળે ને આપણે તમે ભજનમાં લઈ જવા આવ્યો કારણ એના બેસી રહ્યા હતા વૈકણ.
હા ઓહો,
એટલે ભાઈ અમારું ઘર તો બેહી રહેતા કોઈ ના કોઈ બહાર જઈને બેહી રહીએ. બંધ થાય એટલે શું વળી?
હે મગર મોટા
તાર વચ્ચે બોલવાનું નહીં.
આપણે બોલો ને તો અમારા ઘર તો એકમ બેહી રહીએ ને તાન.
બંધ થઈ જા, મારા ભત્રીજા
એટલે આગેવાનનું મન નહીં રાખો, આગેવાનનું મન નહીં રાખો.
અડધી રાતે ઉકા બેહી રહ્યા તા લ્યો.
પણ અમારું ઘર તો બેહી રે લ્યો.
તે હું તો મારા ઘરના ઓગણે બેસી રહ્યો, કોઈને કોઈ બીજો તો બેહવા છું.
તમારું ઘરે કેવું યાર, તું ખાલી આખા દાડેમાં તો બધું ઉખડી ગયું.
તાને હા
ના ના ચોરના ઘર યાર આવે યાર,
તો તમારા ઘરે અમાર હવે તમારા ઘરે પેલું
હા
કલર વાળું થઈ જાય.
સાપરું હોય જો ને, સાપરામાં રહો ને, અમે તો બંગલો બનાવ્યો, ચાર વડે મહેનત કરીએ.
આનો બનાવે તમને ખબર? તમને ખબર આનો બનાવે?
સાપરું તો સાપરું પણ લાખ રૂપિયાનું તમને ખબર નહીં હોય.
એ નહીં, તમને ખબર આનો બનાવે બંગલો ચોરી નો.
અમને તો આગે અમને તો
હા
હા
આગેવાને ખોટા બનાયા.
જેને બનાવે બનાવે ખરા ના.
હા, એટલે કે જેનો બનાવે બનાવે કરીને એટલે વાયને જ ફાઇનલ કરી.
હમાજા વાળા જે સમજો સમજો, અમારે જે મહેનત થી બનાવેલો હોય.
ચોર ચોર તમે છો, ચોર તમે તમે
એ મગર મોટા તું બંધ થઈ જા, તું ચોર ચોર ના કે.
ચોર જ તમે હો.
અને આગેવાન આ તો અડધી રાતે કોઈના ઘરે આરોપ ના નખાય, તમને ખબર નહીં પડતી?
હા તમે તો નાખી કર, અમારે તો દાગીના જ વાત કરે રૂપિયા પાંચ લાખના.
હા પણ દાગીના જ્યાં હોત એમ તો આનંદ ન મારે એ હંગાતા તો એ એને
પણ એ તો એ તો મારા હંગાત ના હંગાત હતા, તો અમે બે જણા ભજનમાં જ્યાં
પણ
તાણે યાર તમને
અને
પણ ભજનમાં
ખબર ના હોય.
આયા તાન તો બધું ખુલ્લું પડ્યું હતું અમારે.
અને તમે તો ફેમસ છો આખા ગામમાં કે તમે ચોર હો, કાકો ભત્રીજો, આ તમારો ભત્રીજો એવો અને આ એવો.
હા હા, એટલે ફેમસ આજુબાજુ ગામડામાં ફેમસ જ છે આર્યા, આપણા ગામની વાત નહીં.
પણ આગેવાન આગેવાન મારી વાત વાપરો તમે.
હા
આ વને તમારા વને તમે કશું વસ્તુ બતાવી તું?
શું
કોઈ બીજું તમારા દાગીના કોઈ બતાવતા?
એ તો મારા ઘરનો હું તો બતાવું જ ન લ્યો.
આ બતાવતા ને આર્યો ચોક આગો જઈને કોકને ફોન કરીને આર્યો ચોડાયો હોય તો તમે શું અમને તમને અમે ડાયરેક્ટ અમારા
હા પણ
એ એ એ ભાઈ
ઉપર આરોપ નાખ્યો.
મારા ઘરે રે.
એ ભાઈ પીન મારવાની આવતી નહીં, હું તો ગયો જ નહીં.
હા
પણ
પણ
ના, એટલે મારા
ઘરનો
એમને નોમ લીધું
ઘરે રે જ છે,
ફૂટેલો હોય તો અમે ઘરનો ફૂટેલો હોય જ.
અમે ઘર. હા
પણ એ ખહે જ નહીં, મારા આગળ ખહે જ નહીં.
એ ફૂટેલો હોય, ફૂટી જાય અલગ હોય, પણ અમે ખાયા જ નહીં તો વાત રહી.
તો ભાઈ અમે અહીં ગયા હંગાત,
એ મગર મુડા તાર બોલવા નહીં આવતું, તું બેન તારા તાર
એ
બેઠા હંગાત, આયા હંગાત.
દાગીના તોડો ના
શાંતિ રાખો યાર.
હા તો અમે નહીં પણ કહી દીધું અમે તમે
એટલે તું આ ખાન ને
આ આ રે એક મિનિટ એક મિનિટ, તમે નહીં ને?
એટલે પણ તું બંધ થા ભાઈ.
નહીં.
હા તો કશો હતા નહીં. આપડે મારા આખા ગામમાં પ્રોબ્લેમ આવે તો હું સોલ્વ કરું, મારો જ નહીં સોલ્વ કરું હું?
પણ તમે આગેવાન રહેવાય જ નહીં.
કશો વાંધો તમે નહીં પણ
તમે આગેવાનમાં જતા નીકળી જાઓ, અડધી રાતે કોકના હેરાન કરો.
એ એ એ કઈ બોલતે શીખો યાર પેલા.
તાણ બોલતે શીખો પેલા.
એટલે તું જાના મગર મુઢા ઉપર ના તારું નામ કોઈ લેતું નહીં આખા ગામમાં.
હા કશો વાંધો નહીં, આપણે હેડો બરોબર.
હવે તારું વાદરા જેવું મોઢું લઈને આવી ગયું હેડ ન હતી
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
એ તો બધો રસ્તો ને કશે તમે હેડો,
તો જાના
હા,
આ બહુ બોલો. હા
વાત બતાવી.
અરે વાહ, તમને કહું
આપણે હેડો આપણે.
અલા બકરી બનતા વાર નહીં થાય, બકરી બનાવી દી
હા, તમને સમજ
આપણે આપણે કરશો, આપણે
એ ખબર પડશે તો બકરી બની જઈએ. અને એ એ
તમને બતાવી રહે સમય.
હા કરશો.
આવાનું કોઈ ખબર નહીં. આ તો એ
એ બધા રસ્તા મળે.
હાલો, અમને તો મારું પણ હવે ખાલી ખોટું
અલે આ તો પાવર કરતા આ તો હારું આપણે કાઠા થયા નકા અભી હાલ આપણું ન આવે.
હોય તો ખરું, ખબર નહીં પડવા દેવાની.
એ એ માં તો હાથ પગ આમ ધરુતા પર કાઠો થઈને હું તો હમ બોલ બોલ જ કરે.
હજુ કોણ ખબર નહીં પડવા દેવાની એમને.
તે ખબર શું લે આપણે ખબર પડા દેવાતી છે.
ના, એ તો અમને બધું જે કરવું કરવા દો, આપણે હાડો હવે.
હા, આપણે તો હેડો આપણા ઘરમાં જઈને ઊંઘી જાય.
ઓ એમને જે કરવું કરો.
હા, આપણે કશું લેવા દઈને આપણે ઊંઘી જાય જતા.
હજુ તો એને બીજો વખત પૂછવા, હજુ ગમે તેને લઈને આવતો આવશે દેરા, ગમે તો કોક તો કરશે.
આપણા જે બોલે ને એને જ બોલવાનું આપણે, કોઈને કેવું વપરવાનું મોનવાનું નહીં.
હો,
હેડો હવે
આજુબાજુના ફેમસ બધા શું બોલતા હતા આપણને તો.
એ આપણે તો ફેમસ છીએ, ફેમસ એરિયા હે બધી રીતે. આપણું ખોટું આપણું નોમ આલો.
હારો ને આપણે હારો હારો જતા રહે ને જતા.
લડો હેડો. હા ભત્રીજા, ઘર વાગી દે, વાગી દેજે.
હવે શું કરશું દુર્બા?
હવે શું કરીએ તાન, જે થાય જોઈ જા.
બહુ થાય જોઈ જા. દાગીનાની વાત કઈ નાના મુની વાત નહીં આ તો.
પણ દાગીનાની વાત હવે પણ હોગવા ચોકન હવે એમ કહું હું આપણા આગળ કોઈ
હવે નિકુબા આવો,
હા, શું કરો તમે?
હવે આવો ને કુબા. હમ આ બેઠા છીએ.
બેઠા જો.
ચમ અત્યારે તે હોય?
હમ એટલે આ બધું શું કરીએ હવે, અમે ગયા હતા ભજનમાં બરોબર, બે જણા તે.
હમ એ નહીં કહેતો હું, પણ તમે વૈકણ અત્યારે શું લ્યા બેસી રહ્યા રેંગો?
હા,
તમે ભજનમાં જઈને એમ આ તો કેટલો મોડું થયું બધું.
ભજનમાં જઈને વાત સાચી છે, પણ ભજનમાં આયા ને અમે એટલે અમાર મારું ઘરનું કમાર ખુલ્લું જ પડ્યું હતું.
હા, ના હોય એવું
હોવે, તે અંદર જઈને જોયું પેલા છોકરા માટે દાગીના ને એવું કરાવ્યું હતું. તે પછી અંદર જઈને જોયું તે દાગીના જ નહીં, ચોરી થઈ ગયા દાગીના બધાય.
બધાય.
હવે શીખો વાયકણ બેઠા બેઠા અમે જોતા કોઈ વાપરી ગયું શું? હું આ મેં કીધું તું કે આપણે અંદર જઈએ જોવા, તે આયા કે કે ના કે બહાર જ બેસીને જોવું કે.
હમ
હવે દાગીના વસ્તુ બહાર જોઈએ બેસીને જોવાય
ના જોવાય.
હા, મને કોઈ કોણ આવવાનું
તો ભાઈ
પણ તમે તો કોઈ નહીં કર્યું.
પણ ના,
હા,
ના, એ તો મારા જોડે ને જોડે જ હતા.
એવું હોય
હા, હું અહીં જ્યાં ભજનમાં બેઠા પાહા આયા તો હજી જોડે ને જોડે જ લગી રાખ્યા નહીં.
તે આવું કરવા બેઠા બેઠા,
એને ચોકણ મેલ્યા એ મને નથી ખબર, પૂછી જોવું એને.
હા હા,
પણ બેઠે બેઠા થોડા દાગીના મળે. આમ ગામમાં જવું પડે ને ગોતવા કોકને.
હોગ્યું બહુ હોગ્યું,
અરે યાર બધું કરીને આયા હું તો
હા,
હું બહુ હોગ્યું પણ નહીં માનતા.
એ માટે જ પેલા કાકા ભત્રીજાને બાચીને આયા.
ઓવે,
એ બે તો ચોર, આપણા ગામમાં એ બે ચોર હતો, એને જ કહેવાય ને તમારે તો
પણ એને જ કીધું તું ને, તે તો કે અમે તો નહીં ચોરી ગયા.
ના મોના દીધું
ના મળવા દીધું.
ના જ માનવા દીધું.
તો હવે શું કરશું?
હા, હવે શું કરશું તાને, હોટેલ કાઢી લોકો નકર પછી જોઈ જા જે
ઓ કાઢી આલો ઉચેલ, તમે એવું કરો.
એટલે તમે મારા કરતા વધારે જાણીતા, તમને ના જોડી મને શાનું ખબર પડે?
થાય. હમ
હમ
ના, આ તો અમુક માણસ હોય ને ગોતી નાખે એમ.
હા, તાન પછી ગોતી નાખે એમ.
આજ તો તારા મને શક કોના ખબર હે?
હા,
કાકા ભત્રીજા પડે છે, એ બેન બોલાવો.
એવું. હા, તો બોલાયું હતો ને
હા તે બોલાતા હું જઉં કે તમે આવો?
જા તું. ના ના, તું બોલાવતા
તમે જોતા હું અમે બે બેસીએ મંદિર.
હા તો હું જઉં, મકાન બોલાવીને લાવું.
હાલ જ બોલાવતા આવજો.
ઓહો,
સારું.
એક વાત કહું, તમે કાકો ભત્રીજો રહ્યો ને એ બે જ ચોર હતા, તમારા કોઈ ટેન્શન લેવા નહીં.
હા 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 એવું હોય એમ?
મને બધી વાત ખબર છે. તમે આગળ જોતા હતા ને દાગીના, તમે તમારા જોડે જોવા જ આવતો હતો દાગીના આવે.
એમ હા હા એવું.
અને એના પેલો એ ભત્રીજો નહીં, એને વાયકણ વાટે વાટે વાપરતો હતો બધું.
ઓહો, એવું હોય એમ?
ઓ એટલે હું વળી પેલી બાજુ ઉપર ને વિડીયો ઉતારી લીધો એનો.
હા, એ સારું કર્યું પણ વિડીયો ઉતારે ને, નકર માનવા ના દે.
ના ના, શું ના માનવા દે, પણ આ તો હું તમને બધું પૂછતો હતો એટલે કહું શું થયું.
હા હા, તો મારે તો થયું હોય કેવું જ પડે તાનું.
એટલે આમ ચોરી હોય ને એની થઈ ચોરી થઈ ગઈ.
હા, ચોરી એમાં કેવું, ત્રણ દોરા અને એક લકી છે.
હમ એવું કશો વાંધો નહીં, બધું હાલ જ લાવી દઈએ.
ઓહો.
શું ઊંચો જ હમણાં પકડા તો ખરા ને. ના માણસ આપણે બતાવીએ આખું.
હમ, સારું તો લઈ આલો તો તમારે જેવા ભગવાન નહીં.
હમ
બરોબર. તમ તારી હશે ને તો તમને હું આલે પૈસા વાપરવા.
કશું અમારે શું કરવા બધું, આપણે તો ભાઈ ખરે જેવો સંબંધ એમાં હું તો ભાઈ આપણે ભાઈ પૈસા પૈસા કોઈ ના હોય એને ડાયરેક્ટ આપણે બોલાવીએ, કાકા ભત્રીજો કણ આવે ના મોને પછી આપણે આપણી રીતે કરીએ.
હા, એ વાત સાચી. હમ, સારું હા હા હા, એ તો વાંધો નહીં.
સબ બધા આપણી જોડે એટલે પેલા એમ કેવું નહીં, મોની જાય તો બરોબર.
હા હા હા, પ્રેમથી માની જાય બરોબર, નકર તો આપણે કશું.
હા, પ્રેમથી મોની જાય તો આપણે પેલો નિયમ હોય ગોમ બહાર કાઢવાનો એનો નહીં કરો.
હા હા હા, બરોબર.
જો ના મોને તો ગોમ બહાર કાઢીએ, બરોબર ને?
હા, નિયમ તો બધા માટે લાગુ.
હવ
હવે હવે સારું ને જલ્દી.
આવશે આવશે હાલ.
હશે.
તો ગમે તે અમને પકડાવાના એટલે પકડાવાના જાહેરાત લાગે મને. અલે સંજુબા, એ સંજુબા, એ સંજુબા, એ સંજુબા, લવ કરે બડા બહાર આય તું યાર.
શું હલા તમારે ઊંઘવા દો ને કોકના? શું હા?
તો તારો કાકો
પણ શું કોમ? હા,
તો તારો કાકાને કાઢ, ચોર નહીં બાઈ કાઢ.
પણ શું કોમ હે? શું ચોર ચોર ચમ કરો? પણ કોણ?
એ પેલા બોલાવે આગેવાન, પેલા શું કહેવાય, જોડપા,
શું કોમ?
ખબર નહીં. તમે ચોર હોય એનું સબૂત મળી ગયું.
કોણ લઈને આવ્યું?
તારો કોમ તું બોલાય ને તારા કાકાને બોલાય ને.
એટલે ભત્રીજા કોણ?
કાકા, અલા પૂરા આખો દાડો હેરાન કરી.
હા, અલા મગર મોટા તારું ઓલે અડધી રાતે કોકને ઊંઘવા નહીં દેતો.
લે હાલો તમે હેડજો યાર, એ બધું સીધો કાણ
ચોકન ચોકન જવાનું
કોક કે ચોર પકડવા આયા.
જોરપાન કરે.
તે ચોર પકડે તો પકડો ના ચોર ના અમન હું લે અંકલ અડધી રાતે.
આ ચોર તો આપણને ચોર બનાવ.
આ તમને બે ના હાજર બમ કરી નાખવાના. સબૂત મળી ગયું, સબૂત મળી ગયું, એ સબૂત થયા અમારા જોડે.
અલે આ શું સાબુત? જે સબૂત વાળે ને મારા ઘરે લઈને આય. અમે ચોર નહીં આવવાના ત્યાં ઉપર હેડ.
સવારે કઈ સવારે સીધી પોલીસ આવશે હોય.
સબૂત મળી જાય ને તો લાખ રૂપિયા આપવા અમારા.
અલ્યા પોલીસ ના બોલાય લે, અમે તો ચોર કરી
હેડો હેડો તમે યાર બીજું એ હેડો.
બોરે સબૂત ના મળે તો લાખ રૂપિયા આપવા તમારા હાલમાં.
હા હાલો હાલો. અને જો સબૂત હશે ને તો ભાઈ તમે કાઢી મેલશો કર મેલીને. બોલો ગોમ.
એમ નહીં, લાખ રૂપિયા આગેવાન ને હતું તા ઘરના લે.
હા હાલ બે ફાઈનલ ફાઈનલ.
હા તું ફાઈનલ?
અને જો અમારું સાચું નીકળ્યું ને તો તમારું ગોમ છોડવું પડશે.
હા અમે મેં કીધું કોણ?
કોણ આવ્યું બીજું નવું કોણ આવ્યું?
એ કહો ગમે તે આવ્યું તમારે કોઈ કોમ.
અરે આ મગર મોઢો બકાવે હ, કોઈ નહીં આપણે એમ કે ચોર.
હા પણ હેડો જ ખરા. હા હેડો, એ હેડો હેડો હેડો.
એક વાત કહું, અરે ગમે તેમ કે ને તો મોનવાન નહીં આપણે. શું કીધું?
તો સબૂત લાયા છે
અને એટલે સબૂત તો જેલ આયા આપણે તો પોકી વર્ષ આપણે બોલામ તો આપણે જો પાછા પડીએ છીએ.
હવે યાર ને શું વળી પોકે વરા.
હા, આ મકર મોટો રહ્યો ને, આ મકર મોટાને આપણે સમજા ઓનો બે થાપ મેલું તો બે ઊંધો પડશે એટલે.
હમ
પણ આપણે એ વાના નહીં મારો, આપણે આગેવાનને ગમે તે કે ને આપણે તમે ગમે તે સાબુત લાવ, આપણે બોલ બોલવાનું જ નહીં.
આનામાં તો કોઈ નહીં, કોઈ નહીં આનામાં. હમ
શું કીધું?
હમ હમ
કે આપણે કશું બોલવાનું જ નહીં.
ઓ
આ તો આપણે હમણાં બોલ્યા હતા ને, અમે નહીં લીધું, અમે નહીં લીધું, બસ આપણે એમ જ કરવાનું.
ઉતર છે દોરવાનું આપણે
હા, તારું કયું તારું કેમ બોલવાનું?
ગોઠવાનું જ નહીં લગી રે.
હા, લગીને નહીં. અને પછી તો પાછળ પછી તારો કાકો બે તને ખબર ને, તારો કાકો જેવો વાઘ જેવો, ચિંતા નહીં કરવાની.
હમ હમ આવો
શું વાતો કરો લે બે જણા?
એ કશું નહીં, અમારા કાકા ભત્રીજો ચંપલ પહેરી દે.
પ્લાન ના બનાવતો પા હોવ
એ ભત્રીજા ચંપલ પહેર લે.
કોઈ ના જતા હો પા, મને તમારો વિશ્વાસ નહીં આવતો.
એટલે આઈએ
જે પહેરવાનું પહેર લો, તમે લઈ જવાના હતા. જે પહેરવું એ પહેર દો, હળો ફટોફટ.
આમાં બહારનું વાગે અને આમાં ઘરમાં ચોરી થઈ જતો.
હા, તમારા ઘરમાં શું ખૂંચી ખાવા તો?
ભત્રીજા પકડી દેજે કાકી.
હા, નહીં, શું તમારા ઘરમાં હશે કોઈ?
તમારા ઘર કરતા તમારા ઘરમાં વધારે પડે બધું.
હવે
આ દરવાજો દરવાજો હલી ગયેલો નખાવતા નહીં.
હવે તારા હવે તારા પેલું સાપડામાં દરવાજો નખાય, પેલા પૈસા લે સાપડામાં.
આ આ પાઘડી બદલાવો, આ પાઘડી બદલાવો પેલા.
અલા એમાં તારો દરવાજો હે પેલું લાકડું આડું કરીને ઊંઘી.
વાઘડી તો હારી હે. હા
તારું લાકડું તો યાર બોલતી શીખ ને પેલા, લાકડું ના કહેવાય ને કટલું કહેવાય.
લાકડું છે ને પેલું આડું કરવાનું આવે ઈ કાટલું પણ લાકડું તું લાકડું આડું કરીને ઊંઘી.
લા જાને લે, વના ભત્રીજા વના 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 તો બુઢેલા વળગી વાદરાના.
પણ એના ઘરમાં પેલું લાકડું આડું કરીને ઊંઘે ને આપણને કે હવે કે પાર્ટી પાર્ટી કરવા માંડ્યું આપડે જોડે.
એટલે સમજાવો મને, માર ખા હાથ
એ ભત્રીજાનું અગડી ડન વાત નહીં કરવાની, એનો કાકો જેવો વાઘ જેવો. હા
શું યાર વાઘ, એટલે વાઘ જેવા તો લાગતો નહીં યાર તમે યાર.
હા
હા તો હું શું કહું કો હવે આબા છે છે બરોબર, હું હંતે ગયો છું.
હા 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 હવે તમે ચોક અંતે જાઓ પાછળ જઓ. બરોબર.
તમે મને ટોકો પાડો તો ભાઈ હું આવું બરોબર.
હમ ના મોને એટલે ટોકો પાડું.
પેલા ના મોણ બરોબર.
હા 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 તો કેટલા રહ્યા?
હું એટલે અડધી અડધી રાતે આગેવાની ઊંઘવા દેતા નહીં. શું આગેવાન અડધી રાતે બોલા બોલા કરો?
આગેવાન આ તમારા બે માણસો
હા ફરી ફરી બધું કહું.
શું
બેહો બેહો લે મંગુભા તમે. એ તમે ના બેહો, તમે ઉભા રહો.
બેહવા દો ને. હું આગેવાન એટલે આગેવાન ઘરે ના બેહવાનું?
હા તો બેહો હતો નહીં.
તમારા જોડે તો મારો કે બે તો ખરા જ ને.
હા
એ એ
મને ના પારો, એમને છે ના પારો તમે.
એ
નેનો પણ એમને ના બોલાય યાર આગેવાન.
એ એ બધી વાત જવા દે, બધી વાત જવા દે, એ બધી વાત જવા દો.
પણ કહું ખાલી હું
ચોર તમે બે જ છો.
સાબુત લાવવાનું હું ચોરીએ?
હમ
તમે ડાયરેક્ટ ચોરીનો આરોપ નાખો હો.
તમે જ ચોર હો, બોલો.
હું સાબુત થાય તમારા જોડે કે અમે ચોરીએ?
હમ એ સાબુત તો પણ હું તમને કહું, પણ પેલા તમે ચોર હો, સાચું કહું, પ્રેમથી મોની જાઓ તો તમને ગામમાં રહેવા દેવું ને.
હું સાબુત?
પેલો નિયમ તમને ખબર જ છે ને કે ચોરી કરે એને ગોમ બહાર કાઢી મેલો માસું.
એ તો અમને ખબર હે, એ તો અમને ખબર જ છે કે ગોમનો નિયમ, અમે ગોમમાં જ રહીએ, કોઈ બહાર નહીં રહેતા કોઈ.
હા
કાઢવા પડશે મારા ભગવાન.
એટલે આ તો
પેલા કલ્યાણે કાઢે તમે ખબર હે ને, પેલા એને ખેતરમાં ચોરી કરી હતી પાવડાની, તો તમે કાઢી મેલ્યો તો.
ઓ એ તો કાઢે જ તો ને. હા, નિયમ તો બધા માટે હરખો જ છે, વાપરી લો.
તો પછી
અને
હા, પણ અરે હજુ મોનો દેતા નહીં, હું એમ કહું.
અમને નીકળશે ને તો અમને કાઢવા તો પડશે જ.
પણ એમ નહીં કહેતો, તારા ભાઈએ ચોરી કરી, તારો ભાઈ નહીં બહાર બે- બહાર કાઢી મેલ્યો, તારો ભાઈ નહીં રહેતો બહાર?
હા
તો એ તો કઉ તા એટલે જો અહીંયા જ્યાં મીના કાઢે ને એ તમારું નીકળશે ને તો તમારે કાઢવામાં આવશે કાયદેસર.
હા હમ હા, જો હું કોઈનું રાખે નહીં.
પણ અમે ચોર નહીં, અમે અમે ચાણ ચોરી કરી? હું સાબુત સાબુત તો વાત કરવાની, નકર એમની વાત નહીં કરવાની. અમે આટલે નીકળે ને તાન અમે એક શરત રાખ પાડી બે જણને કે લાખ રૂપિયા એટલે કે અમે ચોરાશું ને તો અરે અરે કે અમે એમને લાખ રૂપિયા છું અને નહીં તો એ તમારે વન લાખ રૂપિયા આલવા પડશે.
હમ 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 હા તો કશો હતો નહીં, તમે ચોર નહીં તો મારા લાખ રૂપિયા હાલવા, બરોબર?
હા ના રાજી
હા, હું આલીશ તને, હું મારા ઘરના ઘરના આલીશ.
તો અમે તારા જોડે શું પેલું સાપડું હોય અંદર અંદર વાહને નહીં રાખ્યો.
એટલે એમ નહીં એટલે હા
ભાઈ એને શરત પાડી એટલે મેં પાડી એવું સમજી લે.
પહેરવા પડશે.
હવે તારો ભાઈ ચોર
હા, હાલવા જ છે ચોર, પણ વાપરો મારી વાત પેલા વાપરી લો કે જો તમે ચોર નહીં તો લાખ રૂપિયા હું તમને તાત્કાલિક આલી દઈશ, બરોબર?
હા હા,
અને તમે ચોર ને કહે તો
તમે ગમ મિલીને જતા રહેવું.
જતું રહેવું પછી નિયમ. હ હા, બધા માટે હરખો જ નિયમ.
હા, અને તારા તારે તો બોલવાનું આવતું જ નહીં મગજ મોટા. તારો તો ભાઈ રહ્યો ને,
એ ભાઈ તું શાંતિથી બેસી જા એટલે.
કટાઈ ન લઈ
એ શાંતિ બેહો,
એ તારે નહીં
સારા વગર નહીં આવતું.
આ તો બધા બોલ બોલ
બોલવાનું.
શાંતિ બેહો, શાંતિ બેહો.
ના કર.
હાલ તમે ગુનામાં
હા, તમે ગુનામ છો.
હજુ ચોર હજુ સાબુત નહીં તે અમે હજુ
હા હા,
થઈ જાઓ. નિકુબા, એ નિકુબા, આવો હમસા.
બોલો.
શું
કેવું કાકા ભત્રીજા?
હા, બેહો
હા બેહો બેહો.
બેહો.
આમાં તો સારું છે.
આમાં તો હારું ચાલે. આમાં તો
મારું તો હોય જ ને, ચોરી કરી બેસી ગયા ઘણી બધી.
હમ મોનવા દેતા નહીં, બેહો.
ત્યાંના મેં ચોરી કરી ત્યાં વળી ચોરી મેકી દીધી હે.
બધું કરી ચોરી બોરી કરી આખો દાડો શું વળી કે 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 વળી.
મોનવા દેતા જ નહીં. અને આ તો નાના મોઢે બહુ બોલે.
ઓય તું બોલ્યા કે ઉભો રે.
વળી પણ આ તો શું આખો દાડો કે કે કરે.
હા,
અહીંયા વાંધો મગજ નહીં યાર.
પણ આ તને આપણું બોલ બોલ કરે કે ચોરી કરી ચોરી કરી ચોરી કરી.
કોઈ બે તું ફેર કરો સીધી રીતે.
હજુ મોનવા નહીં બે. હા,
તારું જ્યાણું મોટું તારે બહુ જ્યાં મોટે બોલવાનું ને અમે કેટલા મોટા બે
હવે ભત્રીજા તારે ના બોલાય.
ના બા જેવો
અમે મોટા વાતો કરતા ને એટલે નેના ના બોલાય.
પણ આપડે આ તારના કે ચોરી કરી ચોરી કરી બોલ બોલ કરે આપડે.
એટલે એ તો બોલે જાય.
આજે ચોરી તમે કરી, નાટક ના કરશો બધા હો.
કરી હે તમે ચોરી,
આપણે કરીએ આપણે કરીએ તો આપણે ચિંતા નહીં, આપણે ચોરી નહીં કરી. તું બોલ્યા કર બે, એ તો પોકી વળી.
હજુ મોનવા દેતા નહીં, લ્યો.
જો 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 તમે ખાલી મોણા જો
કશું
અને કેવું કે બા કે અમે ચોર ને કશું તો તમને લાખ રૂપિયા પેલા કે ગોમ મિલીને જતા રહેવું કે, હા કે નહીં
મોણા.
પણ અમે ચોરી પણ અમે ચોરી કરી જ નહીં ને,
કે લાખ રૂપિયા તમારે આલો પછી હું કહું હાલવા અમારે, લ્યો.
નહીં કરી.
નહીં કરી.
હમ મારે લાખ રૂપિયા હાલવા, બરોબર?
તાર ફોનમાં મેં વિડીયો નાખ્યો, લાય ફોન લાવો તમે.
સબૂત થઈ એના તમે સાબુત સબૂત કહેતા હતા.
જો
અને આ તો પણ મારા ભત્રીજાનું હોય.
અરે તમે ભત્રીજો એક આ પેચ કર્યો ઉભો રહ્યો તો.
પણ હંતાઈ ગયું એ તો ના ગણાય. એટલે તો ગમે તે ઉભું રે, એટલે એ રસ્તો હોય, ગમે તે આગળ જાય.
હા તે ઉભા રહો, તમે માનતા નહીં શું આગળ હતા ભાઈ જે ચોરી કરો છો ને એ તમે ભત્રીજો.
હા તો બતાવો ને પણ.
હા
બતાવજો, ચારના માનવા દેતા નહીં યાર.
માનો દેતા નથી.
હું એટલા માટે જ વિડીયો ઉતાર્યો હતો.
ભત્રીજા આ તો આપણને દેખાય એ.
હા જો કર્મ
આયા કે ના આયા?
હા તમે જ છો ને.
આયા કે ના આયા? બોલવા નતા દેતા હમણાં, બોલવા નતા દેતા.
ફોન મિલજો તો મિલજો ફોન.
મિલો
લે ભત્રીજા,
શું હતું બોલે હમણાં?
એટલે હું તો બોલું છું
એ ના હવાનું નહીં ભાઈ, બેહારો બેહારો બેહો.
પકડો.
બે હા નહીં
ના ભાઈ ઉભા જ રહ્યા. અહીંયા ઉભા જ.
એ બચ્ચે ઇધર આજા, ઇધર આજા.
એ
ये કભી ખડા નહીં હોતા.
એ એ એ અબે ઓય
મગજ હવે ભત્રીજા મારો નહીં લે. લ્યો પ્રેમથી વાત કરો, પ્રેમથી વાત કરો.
શું તમે એટલે શું ભત્રીજો એટલે શું
પણ તમારે કોમ એવો ત્યાં શું વાત કરવાની?
હા હું કરવું હોય તમારે કોડો
કરવું એટલે આપણા નિયમ હોય ગોમ બહાર કાઢવાનો, સ્વયં ગોમ બહાર કાઢી મેળવાના.
હા
કોણ પણ આજે ને જઈએ કાલે ને જઈએ.
એમ નહીં જો કોનો ફોન આવ્યો લે?
હા તો લાવો લાખ તમે.
એટલે આ તો પેલા મંગુબા નો ફોન આવે. લે મંગુબા નો ફોન, મંગુબા ફોન લેવા.
મેરો ફોન મેલે
નહીં કરો તો ખાસ
છે મંગુબા.
હા અમે પેલા ભાગમાં જમીન આવી એમનો ફોન મંગુબા નો.
ઓહો નકર મંગુબા તો
હા તો પોણી વાર હતા રાતે એટલે જવાનું હોય.
હા તે જજો.
એ ભાઈ જજો તમે.
પેલા તો તમે જો ફોન લેતા પેલો વાયર દાગીના લેવું હોય
ઓ જો
ઓ ના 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 ના, ભત્રીજા
હા હા ભત્રીજા
પાછી નહીં જરૂર.
નહીં લઈ જાઓ, ભત્રીજા નહીં લઈ જાઓ.
પણ હું ભત્રીજો બે જઈને ભત્રીજા મેળવી ખબર
આ તો એને જવા દો, એને આ તો એને જવા દો તમે.
તું તું એકલો જા જા.
પણ એનો પોકા ને
પણ અડધો અડધો એમને મેલ્યો ને અડધો મેં મેલ્યો એટલે
હા
સોની મોની હું ફીરે
જતું ના ચાલે.
ના ભાઈ અર્થન હજુ કઈ આગળ જો તમે લેતા
ફીરે જો પેલો લેતા હોય
હા હું લેતા આવું.
ફટોફટ આવજે પા. ઓવા નકા ભત્રીજો
આવજો ને તો આ સીધો પોલીસ પોલીસ સ્ટેશન ભેગો.
પૂરો. ઓવા હમણાં બોલવા નતું દેતો, બોલવા નતું દેતો, બોલવા નતું
હમ
આ તમે તો
દેતો, બોલવા નતું દેતો,
બસ ચોરું જ પણ ચાલે.
મારી હજી બીજી બે તો
બોલવા નતો દેતો. એ તું એવો તારો કાકો એવો
બહુ બોલે બહુ બોલે.
બરોબર મારા ભત્રીજા મારવા નહીં આવતો.
તારા મોઢે બોલવાનું બહુ
લો આ તમારી વસ્તુ પકડો, પકડો
દાદાગીરી ના કરો ને પડશે એક.
અને ખૂબ ના લો લો નિકુભા.
પકડો તમારી વસ્તુ, આ વસ્તુ પકડો.
તો પાવર ચમ કરો તમે? ચોરી કરી કોઈ દોરમાં નહીં હાલતા.
પણ ભત્રીજા મારવા શું લેવા?
હલો તમારી વસ્તુ થઈ રહી બધી બરોબર જોઈએ.
હું જોઈ લો કે
તેને પકડ દે. લાખ રૂપિયાની શરત, લાખ રૂપિયાની શરત આવી જાય તમારી, લાખ રૂપિયાની શરત.
મગર મોટા તું તો બંધ ને
થઈ રહી થઈ થઈ રહી કમ્પ્લીટ.
એ એ
એ બોલશો નહીં તમે એના
તમે એને ના બોલશો
તો પણ એના ઘરમાં તો ચોરી કરી મગર મોટા બોલવાના આવતું દીકું ના
તે ચોરી કે ના હાલ તમે હાલ તો ફોકવા નતા જતા કે ઓમ નો હાલ ફોકવા જતા હતા.
પછી એને તો નહીં કરીને ચોરી ગુના તમે હો. હા
આ બંકો ગમ બહાર ના જાય.
અરે બંકાવાળી પડશે.
હા ભા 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 બંકો ગોમના ના જાય તો તમે શરત પાડી દઈને તો લાવો લાવો લાવો.
લાખ રૂપિયા આલો તમે હાલો.
લાખ રૂપિયા તો હતા અમારા જોડે નહીં. લાખ રૂપિયા તમારા ઘરમાં શું લેવા દાગીના?
તો હાલ ના ગોમ બહાર જતા રહેજો.
હા તો ભાઈ તને હાલ લાલ ગોબર
બાકી સવારે તો અત્યારે પોલીસને ફોન કરી દે સવારમાં પોલીસ સ્ટેશન ભેગા થઈ ગયો.
અરે ભાઈ એ એમ નહીં લે. એ
ફોન કા કરો આપણે લેશું જ જઈ ના
હા આ
ના ના તો ઉઠાઈ જા.
ના જા તો ભાઈ
હા
એ તો ગમે તો પકડ લે.
તારા બંકો તારા બંકો જાય બરોબર, પણ આ બંકો પાછી એન્ટ્રી કરશે ગોમમાં.
આ તો કશો
કાકો ભત્રીજો વટ લાગશે. આ કાકો
એ એ એ એ એ એ એ
ઉપર ઉપર ઉપર.
આ કાકા ભત્રીજા નોકરી થા.
હવે ચોર તો તે બંકો કહેવાય લે, ચોર તો તે બંકો કહેવાય લે.
એ હેરન મુઠા, એ મગન મુઠા, તું તો હાકા જોઈ લેવું.
ચોથા રહી જાઓ.
નેકળો હાલ.
અરે ઉપર ઉપર ઉપર
નેકળો.
ઉપર
ઉપર.
આઈ ગયા બંકો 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 ભાભી.
તાણ. હા,
હા તો હવે વસ્તુ બધી આવી ગયો.
જો દેખો તમારે આગેવાન.
હવે બધું કમ્પ્લીટ આવી.
હા હા તો તમે જો તારા બરોબર.
હવ હા, હારું હારું.
ચમ આ કરો બધું મગજ જતું રહે તમારું.
અરે હવે આઈ ગયો પેલો દાવ સુધારવા તે હિચકાણો ભાઈ.
તાણ હું
તમે બધું ખબર નહીં પડતી એને મારવા આવે એવું થાય ખબર પડે.
દરવાજો ભાગી નાખ્યો.
કોમેડી કરાઈ યાર.
હા, સારું કર્યું તમે આયા તે મારા દાગીના પાછા આયા.
લડતા ને બા થઈ ગયું રેડી.
હા
તાણ નકર હું તો એમ જ સમજી તો કે હવે જ્યાં દાગીના.
ના ના એ તો કશો વાંધો નહીં, બાહુ આવી ગયો ને હવે ભાઈ તારા તમારે પેલું આમ પૂરું બધું બરોબર.
એ હારું તમે હા તને હાથવીને જાજો.
હવે તો આવે જઈએ. યાર.
એ હા.